હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોને. તો ગુજરાત કન્યા વિદ્યાલયમાં ભરતી આવી છે મિત્રો. Post clerk plus helper plus એ કોઈ પણ પરીક્ષા વગરની અરજી કરી શકશો. અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો મિત્રો. અને ગુજરાત કન્યા વિદ્યાલયમાં ભરતી છે મિત્રો. ગુજરાત કન્યા વિદ્યાલયમાં ક્લાર્ક, હેલ્પર અને ગૃહમાતા, શિક્ષક પર ભરતી છે. અને આપણે પોસ્ટનું નામ, સંસ્થા વિશે અને શૈક્ષણિક લાયકાત, અરજી ફી અને વયમર્યાદા, અરજી કઈ રીતના કરવી અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના છે એ બધી માહિતી આપણે અહીંથી મેળવીશું. તો વિડીયોમાં બને રહો મિત્રો. તો આપણે વાત કરીએ, શ્રી લેવા પટેલ કન્યા કેળવણી મંડળ દ્વારા છે જાહેરાત ભરતીની કરેલ છે. આપણે અહીં વેબસાઇટ બરોબર દેખાતી નથી, બરાબર? તો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે વેબસાઇટ ઓકે લખી દઈશું મિત્રો, એટલે તમને કોઈને ઓલું ન રહે. તો પોસ્ટ છે, ખાલી તમારે એમ લખવાનું શ્રી લેવા પટેલ કન્યા કેળવણી લખશો એટલે તો પણ તમને બધી માહિતી અહીંથી મળી રહે મિત્રો. અને આગળ વાત કરીએ તો આપણે જે પ્રોફેસર ઇંગ્લિશ માટે છે, અંગ્રેજી શિક્ષક, સંસ્કૃત, ગુજરાતી, બીસી પ્રોફેસર ક્લાર્ક માટે શિક્ષક અંગ્રેજી, રેક્ટર ગૃહમાતા અને શિક્ષક ગણિત વિજ્ઞાન માટે હેલ્પર, આ બધા છે એ પોસ્ટ માટે જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાત છે તો આ ભરતી અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત છે, પોસ્ટ માટે અલગ અલગ મંગાવવામાં આવેલ છે, એટલે તમારી જે શૈક્ષણિક લાયકાત લાગુ પડે એ છે અહીંયા તમારે છે દાખલ કરવાની રહેશે. અથવા અરજી પ્રક્રિયા છે તો અરજી ફીમાં જો વાત કરીએ તો આમાં નિઃશુલ્ક અરજી પ્રક્રિયા છે. તમારે કોઈ પણ જાતની ફી અહીંયા જમા કરાવવાની નથી મિત્રો, એકદમ ફ્રીમાં છે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈ અને 45 વર્ષ સુધી છે, તમે એમાં અરજી કરી શકો મિત્રો. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો રિઝ્યુમ અથવા સીવી અથવા બાયોડેટા, ત્રણમાંથી એક એક ફોટો, બસ આટલી જ વસ્તુ તમારે ખાલી ઝેરોક્ષ લઈ જવાની રહેશે. અને ભરતી પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂ અથવા લાયકાત અથવા આવડતના આધારે અથવા મેરિટ આધારે છે તમારું પસંદગી પ્રક્રિયા છે એ થતી હોય છે મિત્રો. આગળ આપણે અરજી પ્રક્રિયા પણ કેસી કેમ થાય છે એ પણ આપણે ચર્ચા કરી લઈશું. પસંદગી પ્રક્રિયાની વાત તો અરજી કરવા ઈચ્છતા માટે છે તો અહીંયા ઓનલાઈન માધ્યમ કે વોટ્સઅપ એપ અરજી કરી શકશો. સ્કૂલ તથા જો અરજી કરવા મિત્રો તો ઓનલાઈન દ્વારા કરી શકો. તો અહીંયા આપણે એનો કોલેજનો નંબર આપેલો છે, એના પર જઈ તમારે સીવી એટલે રેઝ્યુમે તમારે વોટ્સઅપ દ્વારા મોકલી દેવાનું રહેશે મિત્રો. એટલે તમને કોલ આવશે એટલે તમારે છે ત્યારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે મિત્રો. આપણે આ રીતનો વીડિયો હતો. વીડિયો સારો લાગે છે એને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો અને આપણે પ્રશ્નનો આન્સર આપશું મિત્રો.